તરસ લાગી છે. અલા જગતિયા, એ જગત, ઓમાય
હા, આયો.
બે બેટા પોણી પડતા ખબર નહીં પડી તાર બાપો ચેનો બેઠો છે.
અરે આ પગ નહીં આપે, જો ઉભા થઈ.
તો તું શું કરશે? જહેડ જલ્દી લાવજે પાહો.
હા, લો ચીલ પોણી.
ઠંડુ હોય ને
ઓવા,
આ ઠંડુ પાણી, આ ઠંડુ પાણી દેખાય છે ને, આ તું પીજે કે નકરો ઘોડો મારો બળી ગયો.
તો ઠંડુ તો આ
એવું પાણી લઈને આવે, એવું પાણી લઈને આવે, ખબર નહીં પડતી. ઉભો રે, હવે ભૂખ લાગી ને શાકભાજી લેતા લે.
મન તો કશું ના લાગ્યું.
તને તો કોઈ નહીં લાગે, અમે તું ને ભણવામાં ઢગલા ને ઢસ. લે 20 રૂપિયા શાકભાજી લેતા આય, હો.
તમે 20 રૂપિયાનું તો કશું ના આવે. લાવો 100 રૂપિયા.
લે 20 રૂપિયા પાછા લાય, પાછા લાય.
પણ હું લે શાકભાજી લેવા જાઉં, તમે પગ નહીં આપ્યા? જો
પણ તું જાય તો તને 5 રૂપિયા વાપરવા લે હો.
5 રૂપિયાથી કશું ના થાય.
એ તો હાલે હાલે લે. જો 20 રૂપિયા બટાકા લાવજે, આમ બટાકા લાવજે થોડો, અને ટોમેટા લાવજે.
50
ટોમેટા ના હોય તો મરચો આવી લેતા, કોથમીર લેતા આવજે લે. અને તમે 5 રૂપિયા પડ્યો ખાવાનું હો, માં થોડું જા હો. હેડ.
બાપા 5 રૂપિયા ફોલાઈ ગયા.
હવે શાકભાજી ચીટલી વારમાં લઈને આવે તો આ ખાધા ભેગા થઈએ.
વાગ્યું બાપા, લાગે ગાળો બોલી ગયા મન મન મન.
અલે એ આ શાકભાજી ઢોળાઈ જા, તને ખબર નહીં પડતી.
ના દોડાય તો કોઈ ગેરંટી વાળું.
તું આમ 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 ચાલે છે તો રસ્તો તારા બાપાનો છે.
ઓવા, તમે તો બનાય તો આ માટીજી લઈ.
વાત કરે છે. બોલ આ ઉભો રે. આ ચપ્પુ લેતા, ચપ્પી લેતા, શાકભાજી એમાં વાઢે મુજા લઈ જા પેલા.
બાપા તને ટોપું બતાવતા કરે.
તો બટાકા લાવ્યો છે અને એક ભટ્ટો લાવ્યો અને મરચા લાવ્યો. એમાં મરચા તો જો હળેલા લાવ્યો લે.
લો આ ચકુ.
અને વધેલા પૈસા લાવો.
અરે વધેલા પૈસા છોડતા નહીં બાપા. 25 રૂપિયા વધ્યા. લો
એટલે 25 રૂપિયા તું શાકભાજી 75 રૂપિયા તો એવું થોડું. આ 3 બટાકા છે, આ એક ભટ્ટો છે અને 4 મરચો હ. આ એમાં તો આ મરચો જો, આ તો 2 તો હળેલો છે, આ ત્રીજું ચૂંટ્યું છે જોજે.
તે હું ચો વાવવા જઈએ તો મરચા
આટલું તો મોંઘું શાકભાજી ચોથી લઈને આવ્યો?
તો મોંઘવારી વધી જઈએ.
આવી ચોથી મોંઘવારી વધી જઈ.
તા
આજ પછી તને કોઈ શાકભાજી લેવા ના મોકલો. હેડ,
આમાં 5 રૂપિયા.
આ શાકભાજી આટલી મૂકી લઈને ખબર નહીં પડતી. હેડ,
આ બાપા છે મળ્યા મન તો 5 રૂપિયા નહીં આપતા.
આ એક તો આ ડોશી ઘેર ના હોય ને એટલે આવું બધું કરવું પડે. એને કીધું તું કે લે હવે રે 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 કે ના, માર તો મારા બાપાને બાજરી વટાવવા જવું, જા બાજરી વટાવવા.
લે શંકુભાઈ, કઈ બાજુ કઈ બાજુ જઈ રહ્યા હો?
બોલો આજુબા. અલા, આપણા મફતલાલ જોડે જવું છે.
મફતલાલ જોડે જો.
હવે
હવે હું આવતા ને તો મફતલાલના ઘેર.
તો તમે આજ ચી રીતના નવરા પડી ગયા?
આ તો વળી કીધું નવરો પડી ગયો.
આજ નવરા પડી ગયા?
હવ
હા, તો હળો તો આપણે બે જઈએ.
હવ હેડો. અલ્યા તો મફતલાલ તો શાકભાજી વાટવા બેઠો છે.
એટલે આ સરકારી નોકરી શું કરવાની?
લે હેડો હેડો, આપણે જતા આઈએ પણ.
ઓ મફતલાલ,
બોલો બોલો, આવો આવો શંકુ કાકા, આવો.
કેવું હોય મફતલાલ?
અરે આવો આવો હજુબા, બેહો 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 બેહો.
તમારે શાકભાજી વાટવા બેઠા
અરે આ ડોશી 3 દાડાનું કઈ બાજરી વટાવી ત્યાં 4 દાડા કે હજી કે 2 દાડા થ. મેં કીધું રે તાણ, કીધું 2 દાડા પછી આવજે, કીધું શાંતિ શું કરતા, ખાવું તો પડે પેટમાં તો શું કરતા.
તો તમારો છોકરો નહીં?
છોકરો શાકભાજી લઈને આયા, 75 રૂપિયાનો શાકભાજી લઈને આ 3 બટાકા 4 મરચાં ને એક ભટો, 75 રૂપિયા હોતા હશે. આવો ને આવો છોકરો ગોડો પાક્યો, શું કરવાનું?
તે ડોશી જાણ આવવાના હી.
હજી 2 દાડા પછી.
આ પણ વચ્ચે હું આ વરસાદ પડ્યો ને એટલે એના લીધે આ રહી ગયું છે,
અરે હોવા
એટલે અમે તો વરસાદ પડ્યો ને એટલે પેલી બાજરી છે ને આમ નમી જઈએ છે વાવાઝોડાના કારણે, એટલે કે જ્યાં છે એટલે
નમી જઈ છે. હા,
અરે જો
એકના બે દાણા આજે હાથે રોધવું પડે છે, કટિંગ કરવું પડે. છોકરો ગમે તેમ ફર ફર કરે, પણ આ વાઢી વાઢી કાપે કાપીને ખાઈ જ હોય છે. શી બનાવી છે કે ખાલી લુખે લુખું ખાઓ છો?
ના ના બનાવીએ છે. અરે જગતિયા, એ જગત, આ પોણી ભલા કાકા આયા છે, ભાઈ આયા છે. કેવું ચાલે? શાંતિ ચાલે ને?
હો, અમારે સુખ શાંતિ.
શાંતિ. આ ગરમી થી તાપ પડે છે, શું કરીએ? જો ને અત્યારે સ્વાદા સોલે બેહી રહીએ.
તો તમારે તો સારું છે, અમે તો લેલું લઈને ફટકારીએ છીએ ને એટલે અમને ખબર પડે છે.
એટલે પોણી પીઓ, પોણી.
લો
પેન્શન બેન્શન કેવું આવે હ?
એ નોકરી ચાલુ છે, હે ને પેન્શન હોય હજુ પગાર આવે છે.
એટલે મેં કીધું તાર શાકભાજી વાટવા બેઠા, રિટાયર થઈ ગયા છો તાણા.
ના ભાઈ ના, આજે તો મારે તો કેટલા વર્ષ છે, 45, હજી 15 વર્ષ નોકરી બાકી છે. લે હો, ના માર નહીં પીવું, તું હમણાં બહુ ઊનું પાયું હો, જા હો.
તમારે પીવું?
તા શું કરે છે તાણે?
અરે દસમામાં નપાસ થયો, એક વિષયમાં પાસ થયો તો સારું, તો હાથે હાથ વિષયમાં નપાસ થયો, મોથો પડેલો છે મારે તો શું કરું? એટલું ટ્યુશન કરે કે હું ખર્ચો કર્યો, કોઈ વાત જ મેરો ના.
એવું એવું ભણાયો તમે?
એવું છે. અરે બહુ ખર્ચો કર્યો કે બાપા ઓમ કે ઓ કો કે ઓય કે આટલા ટ્યુશન એટલા ટ્યુશન મને કે બાપા બે વિષયનું હોય બંધાવ એ બંધાવતો હતો, પણ જોઈ જગ્યા હરખેથી પાસ થયો તો સારું હતું.
પણ તમે આ રીતના ટોપા બતાવતા ચોય છોકરો ભણા,
અરે આ તો નપાસ થયો એટલા શાકભાજી એવું લેવા મોકલ, નકર હું આમ આટલું લેવા નહીં મોકલતું.
નકર અમારે ના સારું. આ કડિયા કોમ કે લેલો મારી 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 મેં છોકરા કરાવ્યું, બરાબર 90% આવ્યા સ્કૂલમાં.
શું વાત છે, સારું કહેવાય તમારે તો. કોક દાડો અમે એ બાજુ આવીએ તો પેડા બેડા ખવડાવજો પા.
હા તો ખવડાવીશું.
વગન ટ્યુશની.
ના હોય.
તો
હા, ટ્યુશન બુશન કોઈ નહીં, આ મહેનત કરીએ, આ પરસેવો પાડીએ, આ તમારે તો સુખ શાંતિ. આ ગાડી લઈને હેડ્યા અને ગાડી લઈને આવ્યા ને આ શાંતિ બેસી ગયા. ના જાઓ તોય તમને પૈસા મળી જાય અને અમારા તો ના જઈએ એ દાડે પત્તો કપાઈ જાય.
અને મારા છોકરો 92% લાય
શું વાત છે,
એ વગન ટ્યુશની.
એ વગર ટ્યુશને.
અરે વાત સારી. અરે
અને એને બાપો છે ને ખેતીનું કામ કરે છે, બરાબર. આ ખેતીના કામમાં આટલું કર્યું.
તમને એ તો ખબર છે, આ તો કોઈ નહીં પેલો વેણવા વાળતા નહીં, પેલો કળો કૂતરો નહીં, પેલો કાગળિયા વેણ, બાટલા વેણ, આ વેણ, એનો છોકરો તમને ખબર છે કેટલા ટકા લાવ્યો? 95% લાવ્યો. બોલો.
હા તો પછી તમે જોયો તો અમે નહીં જોયો.
ના જો તો મેં તને મૂકો, તમારા મજૂરિયા છોકરા તમારે આટલા કરી છે તો અમારે શું કરવાનું? મેં કહું મારા છોકરા શું કરવાનું? ઉભા બોલાવ, તમે કોઈક શીખ આલજો. અલા યુવરાજિયા,
મારો બાય લોહી પી ગયો. બોલો.
આ ગરમી પડે થોડુંક પાણી તો પીવડાય મહેમાન ને.
પીવડાય નહીં તમે?
આ ભૂલું તો ભલા તો કરવા લાખો મેલે.
આ ઇજ્જત કાઢો.
તો આ શાક સમારો તો ખાઈ પીને જ જજો તમે બે જણા.
ના ખાવું નહીં.
ચા અરે સારું શાક બનાવો.
ના, આ પાણી થોડું મેલ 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 પીએ, મેલ મેલ પીએ પીએ.
લો પીઓ કે ભલાય પીઓ.
અને ચીરે પી પી કરવાનું હોય. જેટલી વખત જાય કે જજે પાણી ઠોકો, જજે પાણી ઠોકો, કેટલું પાણી ઠોક ઠોક આવે કે પાવ કે ખાવાનું હોય છે. આ ખાવાનું હજી જો 1 કલાક તો હજી ચાલે, અમે બેસી રહ્યા હજુ મને.
એક કલાકના વાઢવા બેઠા છે કે હજી સુધી વાઢી નહીં રહ્યા.
હા, આ કે હું એ નવરો છું, હે જઈએ.
અને કે રોટલા ખાઈને જો.
ના ના રોટલા તો ખવડાવો, શાંતિ રાખો, ખવડાવો.
હવે રોટલા ખાવા નહીં. તું ભાઈ ચમ આવ્યો? પાણી લઈને બેઠો ચમ આટલે?
બાપા હું પૈસા માગવા આવ્યો પાલટીના.
હા ના,
શેના પૈસા પાછા પાર્ટી ના લે?
હું નપાસ થયો નહીં.
નપાસ થવાની પાર્ટી હોતી છે, એક વિષયમાં પાસ થયો નહીં તું.
મારા ભાઈ મને બધા માગો પાલટી.
અરે હું તો કોઈ હાલવા નહીં જાય.
આપો કે બાપા.
અરે જા હેઠ પછી.
અરે બાપા આપો કે.
અરે જા જા,
અરે આપો કે બાપા, આપો કે.
પૈસાની તું વાત ના કરે, મારી ઇજ્જત ને શું થાય છે તને ખબર નહીં પડતી? એ બેઠા છે. અરે નહીં હાલવા,
ઇજ્જત જઈતી જ લેવા. અરે બાપા આપો કે પૈસા આપો કે, આવું ના કરો.
આવા છેલ્લી ફેર આલું હો, આવું નહીં આલું.
છેલ્લી વાર આપો. હા
હા લે આ 200 રૂપિયા
200 થી તો કશું ના જાય, 500 આપો.
લાય, પૈસા પાછા લાય.
લો
લે એ લાય હો, અફાટ ને પાછો આવજે.
આ તો ચાર જ છે, 400 જ છે આ તો.
400 જ છે.
તાર લાવો હજુ હો.
500 છે ગણ તું.
અલ્યા હો, 200, 300, 400.
આ ગોંડો જો ભણવામાં ઢગલા ને પૈસા કેવા ગણે છે, આમ કે હું ગોંડો હું.
પૈસા તો એક્સપર્ટ ગણવા.
અરે હજુબા, આ બાપો એ જુઓ છો
એને જ ફટવાડ્યો છોકરાને.
કોઈ ફટવાળા આ 500 રૂપિયા આલી દીધા ફાટ દે કે.
અને
અરે ગમે 2 લાખ બીજી મરાય લે હેડ ને પાર્ટી બાર્ટી નહીં કરવાની, તું ભણવાનું કર. હજી આ 10મામાં જ નપાસ થયો છે, 12માં તો હું પહોંચવાનું.
આપણા છોકરા હારા. એટલે આપણા છોકરા હારા હી તે આપણો તમારે 90%, મારા 92% અને પેલો ભાઈની વાત કરતા હતા, પેલો કચરા વેણવા વાળો, એનો છોકરો 95%.
હવે હા,
બરોબર? એટલે સરકારી નોકરી કરવાવાળા છોકરા ફેલ.
તેના કરતાં આપણા હારા નહીં મજૂરિયા તો પછી હોત.
તો આપણા મજૂરી હારા નહીં છોકરા, રૂપિયાનો ખર્ચોય નહીં, કશુંય નહીં.
અરે થોડુંક લઈએ ને થોડુંક ખાઈએ તોય આપણે છોકરાને ભણાવીએ, બરાબર.
તાળો ભણાવીએ તો
હવે આપણે મરચું રોટલો ખાઈએ પછી કે ભાઈ તું ભણ, આપણે દમ દાટી આલીને કહીએ કે તું ભણ તું, અને ફટવાડીએ નહીં, બરાબર.
ભણ કહીએ તું ભણ. તાળો
આ તો બાપો પેલો ધમ પછાડા કરે ને એટલે બાપો તો ઓગળી જાય.
વાત સાચી.
બાપાનું પૈસા પેન્સિલ તો ઠીક, પછી પગાર ચાલુ હેડ્યો 40,000 કે 50,000 રૂપિયા, એટલે કે નીકળી જાય કે છોકરો મોજ કરવા દે.
15
મોજ નહીં, આ પછી જાણે પહેણાવાનો થાય ને તારે એમને ખબર પડશે,
એ તો ખબર પડશે જ ને. એટલે 15 વર્ષ હજી નોકરી બાકી છે. હું કીધું મફતલાલ રિટાયર થઈ ગયા છે, તો હવે આપણે હેડીશું.
બરાબર. હા હવે હેડો.
હે
હા,
હેડવા નહીં, રોટલા ખાઈને જો કા.
ના, હવે રોટલા ખાવા નહીં, બરોબર?
રોટલાને જો 11ના 11:30 થયા, આજે ભટ્ટો કપાણો છે.
હવે અમે જઈએ. 11 11:30 ત્યાં હજી ભટ્ટો કપાણો નહીં, એટલે હવે અમે ખાવું નહીં.
ના ના બેહો બેહો, ના ના વાતો કરો વાતો.
બેહો.
ના ના,
ના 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 ના,
અને હું કહું છું મારા છોકરાને થોડી શીખવણું શીખવણું આવજો, આવે ને તો થોડી એવું બીક બતાવજો કે મારું તમારા અંગાત કરિયા કોમ લઈ જઈએ કે, બરોબર.
હા તે વાત કહેતા જઈએ તો આવા
અને તમે એવું
હા
દો.
કહેજો કે હું તને દાડીએ લઈ, પણ હું એને એવું શીખવવાનું જો તું ભણે નહીં ને તો હું તું હમણાં અંગાત કીધું લઈ જશે તને અંગાત હો.
હા એ તો બરોબર, એ તો વ્યવહારી વાત છે.
હા તો થોડા બેહો શીખવણ આલો ને હો.
હા, તો બોલા એ છોકરાને બોલા.
છોકરાને બોલાવો તાર.
હવે 5 મિનિટમાં બેસે ને આવશે તો 5 મિનિટમાં આવતો જશે, બેહો ખાલી 5 મિનિટ, પણ આટલી શીખવણ આલજો. એ આ આવ્યો બસ હો.
એટલે તું પાર્ટી કરવા જતો ને હાલ હાલ ફટાફટ કઈ રીતના આવી ગયો?
ના ભાઈ, બને તો મારી ઇજ્જત કાઢી. હું
હા તો જો તારે ભણવાનું છે કે નહીં?
નહીં ભરવાનું.
હા તો એ કાલથી ને મારા જોડે આવી જવાનું, બસ ટિફિન લઈ.
ચમ જમાડવાનું
500 રૂપિયા, 500 રૂપિયા તને દાળીએ આલે, તારા તગાર ઉપાડી પણ મને આપવાનું, હું લેલું લઈને ફટકારે, બરાબર.
ચાલો.
પ્લાસ્ટર કરે છે, બરાબર.
આ ચાલે કે છે, તારે તો ભણવાનું છે, તારે ભણ્યા વગર કોઈ નહીં. આ નહીં ભણ્યા ને એટલા અમને આવું કરવું પડે છે, તને ખબર પડે છે? પૂછી જો, ભણવા વગર કોઈ નહીં. નકર ચોક જઈએ ને તો કે ભાઈ આ બસ ચો જાય છે, એવું થાય.
પણ મફતલાલ એને એક વખત ને કડિયા કોમ મોકલી જુઓ ને એક વખત ખેતીમાં મોકલી જુઓ, એટલે એને ખબર પડશે.
ના ના આજુબા, આમાં કેવું છે તમને ખબર? આ યુગ એવું છે કે ભણ્યા વગર કશું નહીં. અત્યારે 10 ને આ કે 12 પાસ કરીએ કે આપણું કોઈ થતું નહીં. અત્યારે ચોક બી નોકરી ફોરી બી લેવા જઈએ ને તો કે ભાઈ તને ઇંગ્લિશ આવડે છે,
એ વાત સાચી.
એવું થાય છે. એટલે ગમે તેવી એને મજૂરી હું ગમે તેવું ટ્યુશન કરે, ટ્યુશન કરાય અને એના પાસે બીજું એક્સ્ટ્રા ટ્યુશન એ કરાય, પણ એને ભણાવવું તો શા મારે
આ મન અમારા છોકરા ABCD શીખવા ના દીધી તો ABCD F G K H A ગાની ક્લ્યુ બ્લુ બધું આવડી ગયું અમને.
તારે. એટલે મારે એને ભણાવ્યા વગર,
ઓમે બાકી આવડે.
એટલે મારે ભણાવ્યા વગર, મારે એને ભણાવ્યા વગર છૂટકો જ નહીં.
તો
અને ભણાવ્યા વગર આ યુગ કેવો ચાલે છે, એટલે ભણાવવું તો પડશે. આ જ નહીં તો પણ એને ગમે તો હોત એક ના બે ટ્રાય કરે, પણ બીજા ટ્રાય તો પાસ થાય.
હા, પણ જો એક તમને સાચી સલાહ આપું, તમારે એને પૈસા પૈસા આલવાના નહીં, બરાબર?
હા ના હાલો આજથી ને બંધ.
એ કહે કે આ જગ્યા જવું તો ના પાડી દેવાની.
ના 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 બંધ.
જવું હોય તો તમારે હંગાત જવાનું, કોઈ જગ્યા જવાનું થાય તો બરાબર. અને જો સુધી ભણે નહીં ને ઘરમાં ટ્યુશન જઈને આવે, બરાબર, તો એ આપણે ચેક કરવાનું કે ભાઈ તું હું ભણીને આવ્યો, બરાબર?
હા બરોબર
તો આપણને ખબર પડે, નકર તો દફતર લઈને જાય પાછો આવીને બેસી જાય કે રમા.
રમો.
એટલે તમારે કે હાય છોકરો સ્કૂલ બી જાય છે અને ટ્યુશન બી જાય છે, એટલે કે ભણે છે.
જાય છે, વાત સાચી.
પણ તમારે એના પાછળ તમારે ચેક કરવું પડે કે ભાઈ હું ભણીને આવ્યો તું, એ તમારે એટલું કાળજી રાખવી પડશે તો જ તમને ખબર પડશે.
ના સાચી વાત. ના ના બરાબર
નકર તમે તો આ કે છોકરો તો આ દફતર લઈને જતો 11 વાગે જો, 5 વાગે આવ્યો, 7 6 વાગે જો ટ્યુશન, અને 7 વાગે ટ્યુશનથી પાછો આવ્યો, બરાબર?
વાત સાચી.
અને મોબાઈલ બી ઓછો કરી દેવાનો, મોબાઈલ બી નહીં આપવાનો, બરાબર?
ના ના
તો જ એ સુધરશે. નકર જો તમે પૈસા આલશો અને મોબાઈલ આલશો અને રખડતું ફરશે તો તમારા છોકરો છે ને 10મા આવશે જ નહીં, 12મા સુધી તો પહોંચશે જ નહીં, બીજો ત્રીજો પાંચમો ટ્રાય મારશે ને તોય નહીં પાસ થાય.
કશો વાંધો નહીં. આજથી એને બધું બંધ, મોબાઈલ કબાઈલ કશું જ નહીં.
એટલે
એ જોવા જાય છે, હું જાય છે, ના હોય તો ડોશીને કહી દઈએ કે ઓર રાખ, મૂકવા જાય તો.
એ ના ભણો તો કડિયા કોમ મોકલજો, કો તો મારા જોડે ખેતી કોમ મોકલજો.
ના ના એવું જ નહીં કરાવવા. આ યુગમાં જુઓ અત્યારે એજ્યુકેશન તો કેટલું પાવરફુલ જોવે છે, એટલે ભણાવો તો સચ. હો
હાર તાન તમે બેહો, હવે અમે નીકળો.
હા હા, અમે નીકળીએ.
હા હા
અને હું કીધું છે એ સલાહ આલી એ પ્રમાણે હેડજો, બરાબર?
ના ના
અને બરોબર ધમકાઈ જ રાખવાનું હો.
હા હા હા
હા મફતલાલ,
ના
આવા આવતા રહેજો, આવો તમને મજા આવે.
હા હળો.
હા.
હો. અને ભણજે તું લે.
હા, આ કોકની સલાહ ખોટી ના પડે.
ચલો હજુ વા, ચલો આપણે નીકળીએ.
આ તું ચમ આ પાર્ટી કરવા જતો ને હું કરીને આવ્યો?
એ તો મારા ભાઈબંધને ઇજ્જત કાઢી લો. 500 રૂપિયા કે કશું ના જાય, 500 રૂપિયા.
ચમ ને 500 રૂપિયા કોઈ ના થાય?
1000 રૂપિયા માગતા હતા મારા ભાઈબંધો.
હું એક તો આ પૈસા આલ્યા અને તને કોઈ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઊભો થા. હેટ. આવા નવા શીખર નંગ શીખર ચોથી હેડે આવી સીમાં તો આવા નવા ચીટલી શીખો લે તોય ખબર નહીં પડતી. હું કરું તો આ છોકરા ભણા.
હા, મારું GJ 2, હા.